અટવાઈને પડતી તો રે નહીં સાફ કર દઉં.
તારે આ ડોલ કોણ ના ગયેલો લા ચોટવા તો હેડે.
આ થાકી થાકી જો મેં અટવાઈને પડું. આ બધું પર હતરા હતરા પડ્યો અહીં હેલે પડ્યો.
હા, તું કો પડ આ પડ્યો કો તું તું
અટવાઈ નો નહીં તારે ગળ આવ્યો
ઓ આમ આવ્યો તું
યાર.
ઉપર બેહી જા. હું લેવા ધકીન કરે છે?
થાતિંગ નહીં, થાકી જવા દે. મેં
કશું ધક્યો થઈ બેહી
આ થાકી જવા દે, કેટલું કોમ કરી કે તને ખબર એટલે હલાઈ ગયો એટલે હું અટવાઈને પડ્યો.
તે એટલે કામ કરી મેં કામ કરી તેની ભરવાનું તે કરી નાખી પાણી દેવા દીધું.
તે કોમ કરી નાખ્યું બધું? હે આખો દન મારે બહાર રખડવા નાખી ગયો
તો ઘેર ખાવા નથી આવ્યો.
નહીં ખાધું એટલે મેં અટવાઈને પડતી રહી, તને ખબર નહીં?
પડી ઘડી ઘરની ખાઈ લે.
પડી કે ધરાવું હવે પૈસા ખૂતા નહીં પાછા કો પડી ખાવું
તો મજૂરી જતા રહી,
યાર.
મજૂરી જતા હતા
મજૂરી જાય અરે પણ પેલું મારે કોમ બધું ઘણું ઘેર આ બધું ઓરવાનું બધું હમણાં શાકભાજીનું ને એવું તને આવડે પણ તું તે બધી કરતી છે નહીં કશું.
તો હું નહીં કર દો. મને આવડે. હું કોક કશું કરતો
આજ મેં તને શું કીધું કરવા?
પાણી વાળો આપી દેલો.
પાણી વાળ્યું તો ડીઝલના પૈસા લાવેલો કે મારી કન?
હા,
મેં ના લઈ થઈ ગયો પણ ઉતાર તારી પૈસા 200 લાવેલો
200 રૂપિયાનું લાવ્યો. યાર પેલા છોરાની ગાડી લઈને ગયેલો.
ગાડી લઈને ગયો. વાંધો વાંધો પણ બધે થઈ ગયું કે નહીં થયું?
ત્રીજું અડધો છેલ છે
તે ઘઉં ખરાબ તને બધા વાવા કીધેલા વાવી દીધા
વાવી દીધા.
બધે? પાણી પેલું પાઈ દીધેલું કે પછી ઘઉં વાવ્યા? પેલા વાવ્યા પછી પાણી પાદું, વાંધો નહીં.
હા,
છેલ્લે પરું બાજરી નાખવાનું હતું તે થયું કે
તે જ ભાઈ આ એક સાહેબ
કેટલું બાકી છે
થોડું બાકી ભાઈ આવ જા.
તમારે? મેં ભાડે આવું યા ભાડે આવું તો આળું છોરે બધું કમ્પ્લીટ કામ કરી નાખેલું છે.
ઓ ભાઈ આવ
હા, પાર ઘઉં વાવી દીધા, પોણી હોણી પાઈ દીધું બધે. હટાવ છોરે કમ્પ્લીટ કરી નાખ્યું. હા કમ્પ્લીટ. હા બધે પોણી થઈ ગયું લગભગ એક નંબર પાળી હતી બધે થઈ ગયું. આખે પેલા સેડા હેડા બધે ફરી વળવા દે. હા વાવણમાં પાર બધે ફેરે ફેરે ફરી વળવું આખે ચારે મેર. હા શું હા તો રોજ હાંસવા મોકલી દેવા પડશે મારે છોરાને, નહીં કોમ લાગે. બધા હાસે વળે મોરે હોરે બધા હાવણ આવી જશે એટલે બધે આખે શેડો હું અહીં બેહવા કંઈક કહેવાનું છે એટલે અહીં આખું બધું દેખાય, આખો બધો શેડો દેખાશે એટલે વાંધો નહીં આવે. ચારે મેરે એટલે અહીં કંઈક માળો હળો બાંધેલો પડશે. છોરો બે રહેશે એમ તો નજીક છે માળો પણ હાવણ ટિફિન એટલું કદાચ વહેલું કરી આલો આપણે થોડા એ હું ખાવા હાલવા આવી જાય ત્યાં રોંધે હાલે. અહીંથી પાણી પાઈ દીધેલું છે, પોખથી ઉતરે છે.
ફરી આવ્યા ક્યાં?
આખે ફરી આવ્યો હો ને. પાર ગાર ગાર લાગી ગઈ પછી પાળે.
મારે ભૂલથી કાઢીને દે.
ના ના તારી ભૂલ કશું નહીં કાઢી, હડક છે ને. બરાબર મને જરીક બૂટ મૂકી નાખો દે.
અમૂલ પડ્યો છે તે.
એટલે સાઈડમાં બધું પેલું નાખી ને તે એમ તારી ભૂલ તો નહીં કાઢી મેં, હાળું એક નંબર કામ કર્યું થોડું. એટલે તું હવે બધું શીખી ગયો ને મને ભાળે ભાળે હે એટલે યાર મેં જોણું આ છોરું હાળું કશું નહીં આગળ જઈને કરે એમ જતે આમ તે થાળો છોરો મારથી આગળ લે હર્યો.
યાર તું કે તો કશું આવડતું? હુવા હુવા નહીં
હુવા નહીં આવવાનું, પણ તું હંગાત આવે ને ક્યારેક ક્યારેક હું એકલો આવું પાછું જનાવર આવી જાય, હંગાત આવે ને તું હુવા રાતે રાતે.
હા, હંગાત આવું છું પણ.
પણ તને તારે આવતો રહેવાનું હો ને હાસવા. ધને ધને હા નિહાળે જવાનું, પણ રજા હોય કે સવારે જરીક વહેલો ઉઠે ત્યારે આવી જવાનું.
દને મારે નાહરે નહીં જવાનું હોય. હા હા હા, એમ.
એમ થોડું થોડું ભણવાનું નથી કરવાનું, એમ એમ ભણવાનું તો આપણે શરૂ છે ને, બધું આપણે કરવાનું.
સારું,
એટલે બધા આદી આપણે ખાવા સારું કરવા પડે ને, હે કરવા પડે ને.
ખાવા કરવા પડે.
પછી આની કરીએ તો આપણે ખાવાનું, હા રોજ ખાવાનું છે, ભણવા હાથી જશું ને આપણે બધું, એટલે બધું કરવાનું.
આપણે રોટલી ખાવા જવાય, રોટલી.
તો તારે વહેલું આવીને આ ટાઈમ હાંસવી લેવાનો બધું. હા, અને સોપડે લેતા આવવાનું, બેઠ બેઠ વાંચવાનું ભણવાનું.
હો
હા, અને કમ્પ્લીટ કામ કરી લેજો ને તે એક નંબર. તો પછી આવવાનું વહેલું વહેલું હો તારે, હો ને.
હો
આપણે પાછું બધું હા હાંસવા પડે એમ, ખેતી આટલી બધી કરેલી હોય ને આટલું બધું નુકસાન થાય એમ, પાછા ખાઈ જાય તો રોજ આવે ને.
હો, લા રોજ આવું છું. હો
એટલે પાછો કે અકળાતો નહીં મને હો, આ મોકલે એમ કરી
હો, નીકળું. ખાવા હવાલું પડશે હો.
નહીં. સવારે વહેલો ઉડી જાય ને તો તારું કામ કોણ નાખી, સવારે વહેલો ઉડી જાય જરીક.
શું કીધું? હા, એમ.
હા, ખાવા હું આ હાલી ગયું છું તને હો ને બનાવી.
હો, તારે ઉઠાડવું પડશે. કોઈ મેં વહેલો ઉઠું છું.
અલાર્મ મેં દઈએ, અલાર્મ આપણે મોબાઈલ લે, હું તને સેટ કરી યાર, તને આવડે હે ખરા છોરા, તને વધારે આવડે મારા કરતે, આપણું ફાવે પણ ઓછું યાર.
હો, હા, મેલ
પેલા છે બાકી છે ને તે હાળું પોણી સવાર વાળ દઈએ હો ને તું જરીક કે
હોલા વાદુ છું લાગતું સુધી કેમ ભૂલ કાઢવા કરે.
ના ભૂલ તો નહીં કાઢી, પાછો કે ભૂલ કાઢે એમ ના, એટલે રીજેલું છે એ વાળ દઈએ, ભૂલી નહીં જતો, ભૂલી નહીં જવાનું હો ને, બરોબર.
હો.
એ તો હવે હું બધે છે ને ફરી વળલો છું ત્યારે થોડીક વાર હું પછી મારે ત્યાં નાખી જવા પડે એમ, પેલા સાઈડે પેલા વાળા જરીક ફુવા જવા પડશે ને તઈ હાળા રોજ આવી જાય છે એમ રાતે રાતે.
કોણ? હા, પેલો બીજો વાળો છે.
એટલે થોડીક વાર હું ત્યાં આવું છું તો પછી પેલું ખાવાનું બની ગયેલું છે, પછી તું ખાઈને પાછો નાહી આવજે હો ને થોડીક વાર, પછી હું એટલામાં આવી ગયું છું પાછો ત્યાં ફેરો મારવા હો ને.
હો
તો શું કરું મેં નેહરું?
હો હો, કે જાય કે
સારું નેહરું હો ને. હા હા, કે ના જો નહીં રખડવા જુલા હો ને, ના નહીં નહીં જુ હો ને.
હો ન જાય છે તું.
સારું તે સારું હું.
સારું હેડો.